અરે રેખા માસી, તમે શાકભાજી લેવા જાઓ છો? મારા હાટુ પાંચ રૂપિયાના ધાણા લેતા આવજો ને. ખાલી મારે છે ને દાળ ભાત કરવા છે ને, ધાણા જરી કે નથી. તમે આવો ને એટલે હું તમને પાંચ રૂપિયા આપી દઉં હો. લે, પાંચ રૂપિયા છે શું થયું, લેવા જ પડે ને, વ્યવહારે કાગડો કાળો હો. તમે આવું કરશો ને તો હું ફરીવાર તમારા હારે કઈ મંગાવ. અય, એક ટમેટું હોય તો આપ ને, મારે છે ને દાળ ભાત કરવા છે ને, ફ્રીજમાં જોયું ને તો એક ટમેટું નહીં. હું આમ તો છે ને ટમેટાનો સ્ટોક જ રાખું, પણ આ છોકરાઓ છે ને ઘરે હોય ને તો ટમેટા કાપી કાપીને ધાણા જીરું નાખી નાખીને ખાઈ જાય, બકરા જેવા છે હાવ. અય, તમારે ઓલી વીસ હજાર વાળી ગ્રીન કલરની બાંધણી છે ને, એ તમારે કાલ ન પહેરવી હોય તો મને ઘડીક આપજો ને. એ મારે છે ને એક જગ્યાએ કાલ ચાંદલા જવું છે, ઊભા પગે બે કલાક પહેરવી છે ખાલી. અય, એક વાટકી ખાંડ ભરી દ્યો ને જલ્દી, મારે છે ને મહેમાન આવ્યા છે ને શરબત બનાવવું હતું. ડબ્બો ખોલ્યો ને તો અંદર અડધી ચમચી ખાંડ માંડ હતી, અને હું ઠેઠ કાલ કરિયાણાની દુકાને ગઈ હતી ને તો એ ખાંડ લાવવાનું ભૂલી ગઈ. બોલ, હું લાવું ને એટલે તમને કાલ આપી જાઉં હો, મને ભરી દ્યો ને અત્યારે. અય, મેં છે ને પાળીએ કચરાની ડોલ મૂકી છે, તું છે ને કચરાનો ટેમ્પો ઓરો આવે તો જરીક નાખ દેજે ને અમારે કચરું. મેં ગેસ ઉપર ચા મૂકી છે. એ માડી, તમે છે ને એક બાજુ ખુરશી લઈને બેહો, હાવ વાડી સામે બેઠા છો, અહીં છોકરાઓ ક્રિકેટ રમે છે, દેખાતું નથી તમને? ફરફર તો દડો આવવા દેશે ને તો મોઢું હોજવાડ દેશે તમારું. અય, હું તને શું કહું છું, તાર પાસે વાળ સીધા કરવાનું મશીન છે ને? રાતે નવરી થઈને મને જરીક વાળમાં ફેરવી દેજે ને, મારે છે ને કાલ ચાંદલા જવાનું છે, તો આ થોડા સરખા રહે.